ઉત્તર પ્રદેશના બરેલીથી ભારત દેશના વિવિધ ધાર્મિક સ્થાનો પર દંડવત કરી સનાતન ધર્મ અને ગાય માતાની સુરક્ષા તેમજ માનવ ધર્મ અને સત્યની રાહે ચાલે તેવા ઉદ્દેશ્યથી લોકોને પ્રેરિત કરવા હજારો કિ મીની યાત્રા શરૂ કરી. ઉત્તર પ્રદેશના બરેલીથી શિક્ષિત પરિવાર અને સ્કૂલમાં મેનેજર નરેશ ગંગવાર તેમજ તેમના પત્ની અને પુત્રને સાથે લઈ ભારત સહિત વિવિધ દેશોમાં દંડવત કરી લોકોને સત્યની પ્રેરણા આપવા ભારત દેશમાં આવેલ ધાર્મિક સ્થળો પર જવા માટે દંડવત કરતા કરતા ઉપલેટામાં આગમન થતા સનાતન ધર્મ અને ગૌમાતાની સુરક્ષા અને ગૌમાતાને રાષ્ટ્રનો દરજ્જો મળી જાય તેવો ઉદ્દેશ્યથી નીકળી રહ્યા છે. યુપીના બરેલીના રહેવાસી એવા નરેશ ગંગવાર ભારત દેશમાં સનાતન ધર્મ અને ગૌમાતાની રક્ષા અને ગૌમાતાને રાષ્ટ્રહિતનો દરજ્જો મળી જાય તેવા ઉદ્દેશ્યથી ભારત દેશમાં રાજ્યમાં આવેલ ધાર્મિક સ્થળો તેમજ નેપાળના પશુપતિનાથ સહિત દંડવત કરતા કરતા આવા ધોધમતા તાપમાં નીકળી રહ્યા હોય ત્યારે યુપી અને અન્ય રાજ્યોમાંથી ગુજરાત રાજ્યમાં આવેલ ધાર્મિક સ્થળો પર દંડવત કરતા કરતા ઉપલેટા મુકામે પહોંચ્યા હતા. ત્યારે દેશહિત માટે જે જ્યોતિ જળાવી છે તેમજ તેમની પત્ની અને તેમના પુત્ર પણ આ પિતાની સાથે હરપળ તેમની સાથે પડછાયો બનીને સાથ આપી રહ્યા છે. કોઈ પ્રકારની ભૂલ લાભ લચક વિના દેશના સનાતન ધર્મ અને ગૌ માતાની સુરક્ષા અને સત્ય માટે અને માનવતાની જગ્યાએ દાનવતાનો માર્ગ પર ચાલી રહ્યા છે તેને સદબુદ્ધિ અર્પણ કરવામાં આવે તેવા ઉદ્દેશ્ય અને દેશભક્તિનો ભેખ પારખવા માટે દંડવત કરતા આશરે છ હજાર કિલોમીટર જેટલા પચીસ મહિના જેટલો સમય વીતી ગયા બાદ ઉપલેટા પહોંચ્યા છે. હજુ બાદ તેર હજાર કિમી યાત્રા કરી અંદાજે દસ વર્ષ સુધી આ દંડવત યાત્રા ચાલુ રહેશે અને દરેક તીર્થ સ્થાન પર આ રીતે ભ્રમણ કરી હજારો કિમી યાત્રા વર્ષો સુધી શરૂ રાખી લોકોના પ્રેરણા આપશે તેવું પણ તેઓએ જણાવ્યું હતું.
आपका नाम?
मेरा नाम नरेश गंगवार, जिला बरेली की तहसील नवाबगंज में गांव पड़ता है मुजैन संतोष, जो कि उत्तर प्रदेश में, वहीं का मूल निवासी हूँ।
आप कहाँ से कहाँ तक जा रहे हैं?
देखिए, मेरे यात्रा जो है, मेरा संकल्प है चार धाम, बारह ज्योतिर्लिंग, अठारह शक्तिपीठ, अर्धनारीश्वर, वैष्णो माता, अमरनाथ, मेहंदीपुर बालाजी, मथुरा, अयोध्या, गोरखनाथ मंदिर और नेपाल के पशुपतिनाथ तक ऐसे ही पेट के बल और पीठ के बल दंडवत देते हुए जा रहा हूँ।
आप कब निकले थे?
मैं एक मई दो हज़ार तेईस का निकला हुआ हूँ।
हाँ, और कब तक आपका ये यात्रा पूरा होगा?
ये दो हज़ार पैंतीस तक पूरा हो पाएगा।
अभी आप कहाँ जा रहे हैं?
अभी सोमनाथ, द्वारका और नागेश्वर की तरफ जा रहे हैं।
और आपका ये जो यात्रा का महत्व क्या है, क्या ब- सिद्ध करके आप निकले?
देखिए, मैं हर दर पे जा रहा हूँ, मत्था टेक रहा हूँ, मत्था पटक रहा हूँ कि हे महाकाल माँ आदि शक्ति, हमारी मानवता की रक्षा करो, और जो मानवता से दानवता की ओर मुड़ रहे हैं उन्हें सद्बुद्धि दो और हमारी गौ माता की रक्षा।